Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જેમાં પીઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, વાગ્યો છે એક વાગ્યો ને ખરા બપોરે આજે વ્લોગ ચાલુ કર્યો. તો કાલે જે રાખડી બાંધવા બેનું આવેલ હતી ને, તો મારા બેન જે હતા ને એમને તો ભેંસો દુવા દે એટલે બેન જતા રહેતા કાલે સાંજના. અને જે મારા કાકાની છોકરીઓ હોય ને એ બધા રહ્યા છે, રાત રોકાયા, કેમ કે એમને છોકરાઓને રજા છે ને, જે શહેરમાં રહે ને એ બધા રહ્યા છે. તો બેનું બધી રાખડી બાંધવા આવી હતી એટલે રોકાઈ લે છે. તો એમને જ આવું છે નદી નાવા. તો એ કે મમા, મારી જે ભાણકીઓ આવેલી ને કે મમા અમે જાય છીએ ને નદી, તો અમે તમારો મોબાઈલ લઈ જઈએ તો બ્લોગ શૂટ કરતા આવશો. તો એ બેનો ને બધા ભાણે જડાની બધા જાય છે નદીએ. નદીએથી આવી જાય ને એટલે પછી આપણે રમવાનું છે ચોપટ. તો હાલો, તો પેલા બેન ને બધા જાય છે નદીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને અમારી નદી પણ કાલે તમને જોવા મળી હતી ને આજે જોવા મળશે.
જય દ્વારકાધીશ.
તો જો કાયરો ભાઈની જાય છે, તો કાયરો જય દ્વારકાધીશ કહી દઉં.
જય દ્વારકાધીશ. તો અમે કીધું.
અને નદીએ જવાનું તમારે તમારે નદીએ જવાનું, કાયરોની જાહેરાત નદીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને નદીએથી બહેનોની આવે ને પછી અમારે ચોપટ બાજી રમવાનું હોય. તો હાલો કન્ટિન્યુ રહેજો. બોલો બોલ એટલે આ ચાલુ થશે.
હમ
તું બોલીશ નહીં બધું આવશે. જો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમે નદીએ જાય છે કાયરવની
કાયરને નદીએ જાય છે.
અને કાયરવ ભાઈને પછી ચોપટ રમવાનું છે.
કાયરવ ભાઈને પછી ચોપટ રમવાનું હોય.
પાણી આવશે અમારા નદીમાં.
નદીમાં પાણી આવ્યું.
અને કેટલી રાખડી બાંધી દેખાડ?
તઈ
ત્રણ રાખડી બાંધી જો કાયરવ ભાઈની. હા, કેટલી હે?
તઈ
અને કોને કોને બાંધી તને રાખડી? કઈ બેનને બાંધી?
આદુએ.
હા.
અને સાઈએ.
હા.
અને જસી.
જસી, ત્રણ બહેનોએ રાખડી બાંધી, બરાબર.
એ લાડુ મારાને પકડજે. એ હીરી, એ હીરી, ઘડીક વાર રહેજે. ઘડીક વાર આ મને ના પલાળતી, આ ફોન પલળી જશે એમ કહું, રહેજે ઘડીક વાર.
તમે
ઊભી રે, મન જવા દે.
બધા બધાને લે છો.
મીડિયા.
હું લેજી એલી અમન હમા બે વા દે.
ના, મારે હાહુ બોન જોવે, મારે જઈશું જોવે.
આમાં બે વાગે હતી ફૂલકી ડાયું લાડુ હતું.
મારી બાજુ રાખે એટલે હું બોલું. જો અમારે હવે ને ચોપટની રમત ચાલુ થઈ ગઈ અને કાલે કેને ગંદાઈ તું?
હે ગંદુ લખાન બાઉ ને તમ તાર લખાન બાઉ.
કોઈ ના તો આન મમ્મી એને એન્જલની મમ્મીને ગંદાઈ તું, ભાભીને ગંદાઈ તું, અને આજ તો બેનું બેનું છે બતાવે.
નહીં ના બે.
તો આજ કોને ગંદ આવે? હજુ રમત ચાલુ થઈ પણ કોને ગંદ આવે ખબર નહીં. ચોપટ બાજી રમવી હોય આવી જાવ એની. નાખો હેડો, હાકો.
એક બે ત્રણ ના એના
હા, આવી જાઓ તમારે.
આ ને ને અસ્મિતા તો અમને અમને
ના ના, હું નહીં.
અમારે ને આમાં દસ રાઉન્ડ મહિનો આવે ને ત્યારે અમે ચોપટ વાળું જ રમત, પત્તાબાજી ને એવું કઈ ના રમા.
દસ
જૂની રમત અમારે પહેલેથી જ આજ આજ રમત રમી અને આ બધે તો હવે માહિર થઈ જાય રમવામાં.
ચાર આ બેન દસ ને ચાર આઠ.
કેટલા?
ના, મારો વિડીયો નહીં કેતી.
આ તો આવડતા નહીં.
આલી મગજ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
હું તો એમ
નંબર આવડી દોઢી ના
આઠ નવ દસ. એક બે ત્રણ ને ચાર ને પટ્ટું.
ચોપટ બાજી, ચોકટા બાજી.
મમ્મી બાજુ ઓઢવાના પૈસા લેવો.
મોટા બાજુ મોટા બાજુ.
હા, આ જો, હા ભાઈ ને અમારે આવડે રમતો.
માહિર બોલ, માહિર બોલ.
આ બાજુ તાકો, હાય કર દો
માહીન બોલ ચોપડબાજી હાય કહી દે. હાય. પકડ બહુ કાંઈ.
હા.
ચોપટે રમે રમ કે ચોપટ રમે રમ કે માહિર.
અને ક્યારે તું કર દે.
આ બાજુ બધાને લઈ લે રાડુ લાઈ જાય.
આ બાજુ લઈ લે બધા બેટા. એક બેન જતા રહે, એ બેન ને એને છોકરો રોવે રોવે એટલે.
પચી પડી જો. એ ડાયા કાકા પચી પડી જો.
હા.